દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નીરગુડે દ્વારા માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં સાવચેતી ભાગરૂપે મુલાકાત કરાઈ માછણ નાળા ડેમ ઓવરફ્લો થતા જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે સાત જેટલા નીચાણવાળા ગામોને સતર્ક રહેવા અપીલ કરી ઝાલોદ તાલુકાના માછણ નાળા ડેમ છલકાઈને બસ્સો સિત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટર સપાટી સાથે ઓવરફ્લો થયો છે ત્યારે જિલ્લા તંત્ર દ્વારા નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરાયા છે જેમાં ભાણપુર ચિત્રોડિયા धावडिया महुडी मांडली खुटा मुन खोसला અને થેરકા જેવા ગામોનો સમાવેશ થાય છે સાવચેતીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને સતર્ક રહેવા જણાવ્યું છે આ મુલાકાત દરમિયાન જાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા જાલોદ મામલતદાર શૈલેન્દ્ર એમ પરમાર જાલોદ પીએસઆઈ કે સી કે સિસોદિયા તેમજ માછનનાળા ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછરનાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયો છે એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે અહીંયા જેઓ જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી એના ઉપરથી અવરજવર જવર ન કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે રિપોર્ટર અફઝલ ફકીરા સંબંધ ભારત ન્યૂઝ દાહોદ